નમસ્કાર. આજે ત્રણ ત્રણ બે હજાર ઓગણીસના દિવસને મહિલાઓ માટે યાદગાર દિવસ બનાવવા માટે મારા રબારી સમાજના આંગણે પધારેલ તમામ મહેમાનો, પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ કણીરામ બાપુ તેમજ મહામંડલેશ્વર એક હજાર આઠ પરમ પૂજ્ય રામ બાપુ થોડીક જ ક્ષણમાં આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. તેમજ રબારી સમાજને આર્થિક અને શિક્ષણ ક્ષેત્રે સતત આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરતા મારા રબારી સમાજના ધુરંધર કાકા શ્રી હીરા કાકા, સમાજના અગ્રણીઓ, નારી શક્તિના અદ્ભુત નમૂનારૂપ મારા સમાજની મહિલાઓને સ્માર્ટ વિલેજ વરસામેડીની સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વિદ્યાર્થીની રબારી સોનીના સત સત વંદન. ગીરના વાછરડાઓ ગીરના વાછરડાઓ માટે હાવજ સાથે બાથ ભીડનારી, ગીરના ગીરના હાવજ સાથે વાછરડાઓ માટે ગીરના હાવજ સાથે વાછરડાઓ માટે બાથ ભીડનારી રબારણ આજે જ્યારે નાની નાની વાતોમાં આત્મહત્યા કરી રહી છે ને, ત્યારે આ શક્તિ સ્વરૂપને, આ નારી શક્તિને આવા હાવજ હૈયે સ્વાભિમાની, નિર્વ્યસની અને શિક્ષિત બનાવવાના ઉદ્દેશ્યથી આપણે સૌ અહીં ઉપસ્થિત થયા છીએ. ત્યારે મારે વાત કરવી છે નારી શક્તિની, ત્યારે મારે વાત કરવી છે એક વ્યસન મુક્ત રબારી સમાજની, અને ત્યારે મારે વાત કરવા કરવી છે આ સમાજમાં શિક્ષણની જરૂરિયાતની. મિત્રો, એક રિપોર્ટ પ્રમાણે એવા દેશોમાં આત્મહત્યા જોવા મળે છે કે જે દેશોમાં કોઈ ધર્મ નથી હોતો. આપણે તો રબારી, રબારી એટલે રબ સાથે યારી, પરમ પૂજ્ય વડવાળા દેવ સાથેની મિત્રતા, સંસ્કૃતિ, મોભો, ધર્મ વગેરે તો આપણને ભગવાને ખુલ્લા હાથે દાનમાં આપી દીધા છે. તો પછી કયા કારણોસર મારા રબારી સમાજની દીકરીઓ આત્મહત્યા કરી રહી છે? મિત્રો, વિચારો તો ખરા, તો પછી એવા કયા કારણો હતા કે જેના કારણે મારા રબારી સમાજની દીકરીઓ આત્મહત્યા કરી રહી છે? ક્યાંક જિંદગીના પડકારો સામે તો હાર નથી માની રહી ને? તો મારે તેમને એક વાત કહેવી છે કે સંઘર્ષ તો રાજા રામને પણ કરવો પડ્યો હતો. અયોધ્યાના રાજ રજવાડાઓ છોડીને ચૌદ વર્ષ માટે તેમણે વનવાસ જવું પડ્યું હતું. તો મિત્રો, આપણે તો મનુષ્ય છીએ અને એમાંય સંઘર્ષ સાથે તો આપણો જૂનો નાતો છે. જ્યારે એકવીસમી સદી જ્યારે દુનિયાના લોકો એકવીસમી સદીનું સ્વાગત કરવા થનગની રહ્યા હતા ને, ત્યારે મારો આ ભોળો માલધારી સમાજ ઘોર જંગલોમાં નિરાધાર રીતે ભટકતો હતો. એમણે જિંદગીમાં કેટલા સંઘર્ષો વેઠ્યા હશે? તો મિત્રો, આટલી નાની નાની જે વાતોમાં જ્યારે આપણે આત્મહત્યા કરીએ છીએ ને, એ ખરેખર ખૂબ જ શરમજનક વાત છે. મિત્રો, તમને ખબર છે ચોર્યાસી લાખ જીવન મરણના ફેરા બાદ આ મનુષ્ય અવતાર મળે છે અને એમાંય આપણને તો આવા ઉજળા રબારી સમાજના ઘેર જન્મ મળ્યો હોય ને તો એ આપણા માટે ગૌરવની વાત છે. આવા મહામૂલા રબારી અવતારને આમ વેડફી ના નાખવો જોઈએ. મિત્રો, હવે એક મારે એક વાત કરવી છે. આપણામાં તો સામસાટા પ્રથા છે. જો એક દીકરી આત્મહત્યા કરે ને તો વિચારો તો ખરા, એની સાથે ત્રણ જિંદગીઓ જોડાયેલી છે. કમસે કમ એમનો તો વિચાર કરો અને તમારા માતા પિતાનો તો વિચાર કરો, જેમણે તમને આ જ સ્થિતિ જોવા માટે ઉછેર્યા ન હતા. તો જિંદગીમાં સુખ અને દુઃખ તો આવ્યા જ કરે. નિષ્ફળતા એક જિંદગીનો ભાગ છે, તમારી પૂરેપૂરી જિંદગી નથી. મિત્રો, આ નારી શક્તિને કમજોર ના સમજો, આ નારી શક્તિને લાચાર ના સમજો. આ નારી શક્તિ ધારે ને એ કરી શકે છે. આ નારી શક્તિ, અત્યારે જ હું ઉદાહરણ આપું તો અહીં આપણી સામે જે ઉપસ્થિત છે ડોક્ટર રાજુ ડોક્ટર રાજુલાબેન દેસાઈ, પાબીબેન રબારી અને થોડાક જ વારમાં ગીતાબેન રબારી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છીએ. તેમણે જિંદગીમાં કેટલું વધારે મહેનત કરીને આગળ વધ્યા છે એ આપણા માટે એક ઉદાહરણરૂપ છે. આજે પાબીબેન ડોટ કોમથી કોણ અજાણ છે? પાબીબેને એક ભરત ક્ષેત્રે નાનકડી શરૂઆત કરીને આજે ભરતને એક વિશ્વ ક્ષેત્રે પહોંચાડ્યું છે. તેમજ ગીતાબેન રબારી, જેમણે શિક્ષણ જેમણે સંગીત ક્ષેત્રે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ ભારતભરમાં રબારી સમાજનો ડંકો વગાડી રહ્યા છે. કદમ અસ્થિર હોય એને રસ્તો જડતો નથી, કદમ અસ્થિર હોય એને રસ્તો જડતો નથી. અરે અડગ મનના માનવીને તો હિમાલય પણ. રબારીની ખૂબ ખૂબ આભારી છું કે જેમના સાથ સહકાર અને સપોર્ટના કારણે જ આજે હું રાષ્ટ્રીય લેવલના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએનો અભ્યાસ કરી રહી છું. જો હૈ જો હૈયે હામ અને સમાજનો સાથ હોય ને તો આ નારી શક્તિ ધારે ને એ કરી શકે છે. આગળ વાત કરું તો મારે વાત કરવી છે કે વ્યસન મુક્ત રબારી સમાજની. આપણને આવા રબારી સમાજ, આવા ઉજળા રબારી સમાજમાં અવતાર મળ્યો છે. આપણા ઘી, દૂધ, દહીં, માખણ અને ખાસ કરીને તો રબારીનો રોટલો દુનિયાભરમાં પ્રખ્યાત છે. તો શા માટે આવા ગુટકા, પાન, તમાકુ વગેરે ખાઈને આવા હાવજ જેવા રબારી અવતારને તમે બરબાદ કરી રહ્યા છો? જો તમે જ અગર વ્યસન કરતા હો તો તમે તમારા બાળકોને કઈ રીતે ના પાડી શકો કે આમ વ્યસન ના કરાય? આમ તમે વ્યસન કરીને માત્ર તમારું જ નહીં પરંતુ તમારી આવનારી પેઢીનું પણ તમે નુકસાન કરી રહ્યા છો. આજે ખરાબ વાત છે પણ કહેવી પડે છે કે રબારી સમાજમાં ભાઈઓની સાથે બહેનોમાં પણ વ્યસન જોવા મળે છે, જે ખરેખર આપણી દુર્ભાગ્યની વાત છે. મારી બહેનોને ખાસ વિનંતી છે કે બે હજાર ઓગણીસના દિવસની યાદમાં તમે વ્યસન છોડીને એક અને નિરોગી રબારી સમાજની રચનામાં સહભાગી બનો. બસ અંતે એટલું જ કહીશ કે તમારી દીકરીને સારું શિક્ષણ આપ. બસ અંતે એટલું જ કહેવા માંગુ છું કે મારા વડવાળા દેવને એક પ્રાર્થના છે કે તેઓ રબારી સમાજને શિક્ષણ, આર્થિક અને સામાજિક ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરાવે અને મારા વડવાળા દેવને પ્રાર્થના છે કે તેઓ મારા નારી શક્તિને એક શક્તિ આપે કે તેઓ આવો દુઃખોનો સામનો કરી શકે છે. બસ અંતે બસ એટલું જ કહીશ કે કહેવા માટે નથી કહેતી, પરંતુ દિલથી કહું છું કે દુનિયાની સૌથી પવિત્ર ભૂમિ એટલે ભારત ભૂમિ, અને એમાંય બી સૌથી મજબૂત ભૂમિ એટલે ગુજરાત ભૂમિ, અને ગુજરાતનો સૌથી શક્તિશાળી સમાજ એટલે રબારી સમાજના ઘેર જન્મ લેવાનો મને ગૌરવ છે. જય વડવાળા, જય ગોગા, અસ્તુ.
ખૂબ જ સરસ સોનીબેન. ત્યારબાદ પરમ પૂજ્ય કનીરામ બાપુ, પરમ પૂજ્ય રામબાલકદાસ બાપુ, પરમ પૂજ્ય મુકુદરામ બાપુ આપણી સમક્ષ પધારી રહ્યા છે, તો તાળીઓના ગગડાટથી તેમનું સન્માન કરશો. સહયોગી દાતાને નમ્ર વિનંતી કે પોતાને આગળ આવી અને સ્થાન ગ્રહણ કરે. સંતો, મહંતો અને મહેમાનો આગળ આવી પોતાનું સ્થાન ગ્રહણ કરે. બોલો વડવાળા દે.